નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાઠીમાં સર્વ જ્ઞાતિની 61 દીકરીએ પ્રભુતામાં પગલાં માંડ્યા, કરિયાવરમાં 121 વસ્તુ અપાઈ. શિવાજી સેના દ્વારા 14મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયો, સન્માન પણ કરાયું. લાઠીમાં શિવાજી સેના દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 61 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દાતાઓ તરફથી તમામ દીકરીઓને કરિયાવરની ભેટ અર્પણ કરાઈ હતી. લાઠીમાં શિવાજી સેના દ્વારા 14મા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું હતું. શિવાજી સેનાના અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી દ્વારા આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં 61 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તમામ દીકરીઓને 121 વસ્તુના કરિયાવરની ભેટ અપાઈ હતી. સમૂહ લગ્નમાં કોઈ પ્રકારની ફી લેવામાં આવી ન હતી અને વિનામૂલ્યે આયોજન કરાયું હતું. આ પ્રસંગે સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. અહીં તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. Bureau report, Nikunj Bavaliya.
Vikram Sorani, અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ શિવાજી સેના. આજરોજ અમરેલી જિલ્લાના આંગણે એટલે કે લાઠી તાલુકામાં 61 દીકરીઓના જ્યારે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ખૂબ સારી રીતે અને સફળતાપૂર્વક પૂર્ણ થયો હોય ત્યારે સમગ્ર અમરેલી જિલ્લાની તમામ સેલના મોરચાઓની ટીમનો હું દિલથી આભારી છું અને અહીંયા આપેલા તમામ સ્વયંસેવકો જે જે સમિતિની જવાબદારી પૂર્ણ કરી તેમનો પણ હું આભારી છું.